દેશમાં સૌથી પહેલીવાર નાગરિકોને માહિતી મેળવવાનો અધિકાર ગુજરાતમાં તમે આપેલો, જે બાદમાં તમારા સૂચનને કારણે મનમોહનસિંહજીએ દેશમાં RTI સ્વરૂપે લાગુ કર્યું. આ વાત સાચી?
સાચી વાત. એ વખતે RTI આપણે ગુજરાતમાં અમલ કર્યો અને પહેલી કેબિનેટ.
એટલે જો કોઈ એવું કહેતું હોય કે ઓગણીસો છન્નું સત્તાણુંની અંદર Right to information act ગુજરાતમાં હું અમલીકરણમાં લાવ્યો, તે એકદમ ખોટી વાત છે અને મિસલીડિંગ સ્ટેટમેન્ટ છે અને હું આનો ઇનકાર કરું છું.
નમસ્કાર મિત્રો, હું છું વિનોદ કરાડે, Tark Vitark સમાચાર. મિત્રો, આજે ચર્ચા કરવી છે RTI, Right to information, એટલે કે જાહેર માહિતી અધિકાર અધિનિયમ. આ સંદર્ભ આપણા એક પૂર્વ મુખ્યમંત્રીએ એક પોડકાસ્ટમાં જે ચર્ચા કરી છે તે સંદર્ભ અમુક લોકોએ મને ધ્યાન દોર્યું છે કે એમાં કંઈક વિસંગતતા છે, તો તમે એ સંદર્ભમાં કંઈક આ એપિસોડ બનાવો. તો આપણે આજે એ સંદર્ભમાં જાણીશું અશ્વિનભાઈ ખંભાતા, કે જે પહેલા રાજકીય ક્ષેત્રે પણ ખૂબ સક્રિય હતા અને એડવોકેટ પણ છે, તો તેમને આ બાબતનું નોલેજ હોઈ શકે છે એવું માનું છું અને છે જ, તો એમને સવાલ કરીશું આ બાબતમાં. તો જાણીએ આ સંદર્ભ એમનું શું કહેવું છે.
દેશમાં સૌથી પહેલીવાર નાગરિકોને માહિતી મેળવવાનો અધિકાર ગુજરાતમાં તમે આપેલો, જે બાદમાં તમારા સૂચનને કારણે મનમોહનસિંહજીએ દેશમાં RTI સ્વરૂપે લાગુ કર્યું. આ વાત સાચી?
સાચી વાત. એ વખતે RTI આપણે ગુજરાતમાં અમલ કર્યો અને પહેલી કેબિનેટમાં બે દરેક મિનિસ્ટરને પીએમ પૂછે કે શું કહેવું તમારે?
હમ જી.
એટલે મેં કીધું બે મુદ્દા, ટ્રાન્સપરન્સી, આ ટેન્ડર આને કેમ મળ્યું?
હમ હમ
અત્યારે લોકો એમ જ કરે કે આ ટેન્ડર મળ્યું એટલે કરપ્શન હશે, પણ કારણ હોય, દેખાવું જોઈએ કે આ ઓછું, આ હાઈએસ્ટ, અને આ આ કામ મારું કેટલે પહોંચ્યું.
હમ હમ
દરેક નાગરિકને અધિકાર છે મારી કામની માહિતીનું.
હમ હમ
એમાંથી આરટીઆઈનો જન્મ થયો. પછી તો RTI અત્યારે તો બધું અલગ જ દિશા બદલાઈ રહી છે.
હમ.
અશ્વિનભાઈ, આપણા ગુજરાતના એક પૂર્વ મુખ્યમંત્રીએ એમણે એક પોડકાસ્ટમાં એવું કહ્યું છે કે આરટીઆઈનો જે કાયદો છે તે ઓગણીસો છન્નું સત્તાણુંમાં આવેલો છે અને તેઓ પોતે લાવેલા છે. આ સંદર્ભ તમે શું કહો છો?
વિનોદભાઈ, Right of information is a fundamental right. એ સૌ પ્રથમ ચર્ચા યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન, જેને આપણે યુનો તરીકે ઓળખીએ છીએ, એમાં થઈ અને એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે જે લોકશાહી દેશો છે, જે દેશ છે, એમાં ફંડામેન્ટલ રાઇટનું રક્ષણ કરવું જોઈએ અને right of information is a fundamental right, તો તે અંગે લોકોને સહેલાઈથી માહિતી ઉપલબ્ધ થાય તે હેતુથી યોગ્ય કાયદાનું ઘડતર કરવું જોઈએ. તે અનુસંધાને મનમોહનસિંહજીના વડાપ્રધાને આપણા ભારતમાં Right to information act બે હજાર પાંચમાં તેનું ગઠન કર્યું અને તેનું અમલીકરણ આપણા ગુજરાતની અંદર બાર દસ બે હજાર પાંચના રોજ થયું. અને તમને નવાઈ લાગશે કે બાર દસ બે હજાર પાંચના રોજ આ કાયદો અમલમાં આવ્યો, ત્યાર પછી બે હજાર દસમાં ગુજરાત સરકારે તેના નિયમો ઘડ્યા.
એટલે જો કોઈ એવું કહેતું હોય કે ઓગણીસો છન્નું સત્તાણુંની અંદર Right to information act ગુજરાતમાં હું અમલીકરણમાં લાવ્યો, તે એકદમ ખોટી વાત છે અને મિસલીડિંગ સ્ટેટમેન્ટ છે અને હું આનો ઇનકાર કરું છું. તમને નવાઈ લાગશે કે સૌથી પહેલા રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટની વાત તામિલનાડુ અને ગોવામાં થઈ અને એ લોકોએ ઓગણીસો સત્તાણુંમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશનની કાયદો પણ ઘડ્યો અને ત્યાર પછી રાજસ્થાન આવ્યા અને ત્યાર પછી બે હજાર પાંચની અંદર સેન્ટરમાં થયો. અને આ બધા કાયદાનું ઘડતરનું પાછળ કોઈ વ્યક્તિગતનો ઇન્ટરેસ્ટ નથી થતો, પણ રાષ્ટ્રીય કક્ષાએ યુનોની અંદર જે ફ્રીડમની વાત થતી હોય છે તે અનુસંધાને આ કાયદાની રચના થતી હોય છે. બીજું જ્યુડિશરી. તમને જ્યુડિશરીને કદાચ નવાઈ લાગશે કે જ્યુડિશરીને આમાં શું વાત? તો જ્યુડિશરી ઓગણીસો ને છોતેરની અંદર રાજનાથ રાજનારાયણ રાજનારાયણ વર્સિસ સ્ટેટ ઓફ યુપીનો એક કેસ હતો. એ રાજનારાયણ વર્સિસ સ્ટેટ ઓફ યુપી યુપીની અંદર પણ આ રાઇટ ટુ ઇન્ફોર્મેશનની વાત થઈ. ત્યાર પછી ઘણા એનજીઓએ મુવમેન્ટ કરી અને એ બધી મુવમેન્ટને આધારે રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાયદોનું ઘડતર થયું. એટલે કોઈ વ્યક્તિ એમ કહેતો હોય મેં ઘડ્યો અને જો પોતે યશ લેવા માંગતો હોય તો એ તદ્દન ખોટી વાત છે અને હું એ હકીકતનો ઇનકાર કરું છું.
તો મિત્રો, આપણા પૂર્વ મુખ્યમંત્રીએ જે વાત કરી છે RTI સંદર્ભે, તેમની વાત અને અશ્વિનભાઈ એડવોકેટ, આ બે વાતની વચ્ચે જમીન આસમાનનો ફરક છે. તમને પણ આ સંદર્ભમાં કઈ માહિતી હોય તો કોમેન્ટમાં જણાવશો.